નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. arabi samudra ના ઉછળતા મોજા અને સીમાવર્તી kutch સરહદની નિર્જન શાંતિ વચ્ચે ગઈકાલે રાષ્ટ્રભક્તિનો એક અનોખો જુવાળ જોવા મળ્યો હતો. દેશના સત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ કચ્છના abdasa તાલુકાના જખૌ બંદર નજીક મધદરિયે આવેલા નિર્જન luna tapu પર તિરંગો લહેરાવીને એક નવો ઇતિહાસ અંકિત કરવામાં આવ્યો હતો. દેશના છેવાડાના માનવરહિત ટાપુઓ પર પણ ભારતની આન બાન શાન સમાન રાષ્ટ્રધ્વજ ગૌરવભેર લહેરાય તેવા ઉમદા આશય સાથે bsf અને મરીન policeના સંયુક્ત ઉપક્રમે આ સાહસિક ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશની સીમાઓ માતાના વસ્ત્ર સમાન હોય છે, એમની રક્ષા કરવી હરેક પુત્રનો ધર્મ હોય છે. એટલે આપણી સીમાઓ સુરક્ષિત રહે એટલા માટે આવા જે માનવ વસ્તી વિહોણા જે આવા બેટો છે, કચ્છમાં લગભગ પંદરથી વીસ આવા બેટો છે, એમાં બધી જગ્યાએ આ પ્રકારના અલગ અલગ એ પદાધિકારીઓ, સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ અલગ અલગ જગ્યાએ પદાધિકારીઓ જઈ અને આ પ્રકારે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એમાં ઉપસ્થિત રહીને bsfના જવાનો સાથે મળવાનું થયું, એમની પણ ખબર અંતર પૂછી અને આ સુમસામ વિસ્તારમાં જાગતો રહે અને દેશની સુરક્ષામાં ક્યાંય કચાશ ન રહે એટલે આ દેશભક્તિનો એક ભાવ પ્રગટ થાય એટલા માટે આ કાર્યક્રમ અત્રે યોજવામાં આવ્યો હતો.
અહીંયા kutch જિલ્લાની આ સીમાવર્તી દરિયાઈ ક્ષેત્ર છે અને એ દરિયાઈ ક્ષેત્રની આસપાસમાં વીસેક ટાપુ કે જે જમીન છે પણ નો મેન્સ લેન્ડ છે, ત્યાં કોઈ લોકો નથી. આ ભારતનું ક્ષેત્ર છે અને આના ઉપર પણ ભારતનો આપણો ત્રિરંગો ફરકે એના માટેનો આ આખો પ્રજાસત્તાક દિનના પૂર્વના દિવસનો આખો વિષય ચાલી રહ્યો છે. તો આજે એ સંદર્ભે અહીંયા આવીને જે જવાનો આપણી સુખ અને શાંતિથી આપણે ઊંઘી શકીએ એના માટે, એ સુરક્ષા માટે જે જવાનો તૈનાત છે એનું મનોબળ વધારવા માટે જે પ્રકારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે એમણે અનેક વખત કચ્છની બોર્ડરની મુલાકાતો લીધી છે. પ્રધાનમંત્રી હોવા છતાં પણ અનેક બોર્ડર ઉપર જઈને એમણે રાત્રિ નિવાસ કર્યો છે અને બોર્ડર ઉપર કામ કરતા, સુરક્ષાનું કામ કરતા તૈનાત જવાનોને એમની મુશ્કેલીઓ સમજીને મુશ્કેલીઓને દૂર કરીને એમને કેમ સુગમતા પોતાના કામકાજમાં, ડ્યુટીમાં મળે અને લોકોની જન સુખાકારી, લોકો કયા પ્રકારે શાંતિપૂર્વક રહી શકે, આપણો દેશ સુરક્ષિત રહી શકે એના માટેનું આયોજન સતત મોદી સાહેબ કરતા હોય છે. એ ભાગરૂપે લોકો પણ પોતાના ક્ષેત્રને સીમા ઓળખો તો એ પોતાની સીમાને સમજવા માટે, સીમાને ઓળખવા માટે, સીમાને જોવા માટે એ આપણી આ દરિયાઈ સીમાનો એક આ લુણા બેટ છે. અહીંયા આસપાસ ઘણા બધા બેટ છે, મોટા મોટા બેટ છે. એ ટાપુ ઉપર પણ જઈને આજે સાંસદશ્રીએ પણ, વિનોદભાઈએ પણ ત્યાં ધ્વજવંદન કર્યું છે. આદરણીય પુષ્પ પ્રદ્યુમ્નસિંહ જાડેજા ધારાસભ્યશ્રીએ પણ એક અલગ ટાપુ ઉપર ધ્વજવંદન કર્યું છે. તેમ કુલ મળીને સૌ કોઈ કચ્છના આજુબાજુમાં આસપાસમાં આવેલા ટાપુઓ ઉપર જઈને આપણું ધ્વજવંદન થાય અને આપણા સૈન્યનું મનોબળ વધે, આપણા ત્યાંના સ્થાનીય રહેવાસીઓનું મનોબળ વધે, દેશને પ્રથમ સમક્ષ રાખી, નજર સમક્ષ રાખી અને સૌ આપણે સાથે મળીને કામ કરીએ, એના માટેનો ભાવ આજના સ્વતંત્ર પર્વની દિવસના નિમિત્તે, પ્રજાસત્તાક પર્વના દિવસના પૂર્વ સંધ્યા નિમિત્તે આ લાગી રહ્યો છે.
हाँ, वतन के आगे ना कुछ।